મહાભારતના યુદ્ધ પછી શ્રી કૃષ્ણએ દ્રૌપદીને જે સમજાવ્યું તે આપણે દરેકે સમજવાની જરૂર છે જાણો દુઃખનું કારણ અઢાર દિવસના યુદ્ધે દ્રૌપદીની ઉંમરને એંસી વર્ષ જેવી કરી દીધી હતી શારીરિક રૂપથી પણ અને માનસિક રૂપથી પણ નગરમાં દરેક જગ્યાએ વિધવાઓ જ હતી પુરુષો માત્ર થોડા જ વધ્યા હતા અનાથ બાળકો આજુબાજુ ફરતા દેખાઈ રહ્યા હતા અને તે બધાની મહારાણી દ્રૌપદી હસ્તિનાપુરના મહેલમાં અચેત થઈને બેઠી હતી અને શૂન્યતા તરફ જોઈ રહી એટલામાં શ્રી કૃષ્ણ ઓરડામાં પ્રવેશે છે દ્રૌપદી શ્રી કૃષ્ણને જુએ છે અને દોડીને તેમને ભેટી પડે છે શ્રી કૃષ્ણ તેના માથા પર હાથ મૂકે છે અને તેને રડવા દે છે થોડી વાર પછી તે તેણીને પોતાનાથી અલગ કરે છે અને તેને બાજુના પલંગ પર બેસાડે છે દ્રૌપદી કહે છે આ શું થઈ ગયું સખા આવું તો મેં વિચાર્યું નહોતું શ્રી કૃષ્ણ કહે નિયતિ બહુ ક્રૂર હોય છે પાંચાલી તે આપણા વિચારો પ્રમાણે ચાલતી નથી તે આપણા કર્મોને પરિણામોમાં રૂપાંતરિત કરે છે તું વેર લેવા માંગતી હતી અને તું સફળ થઈ દ્રૌપદી તારું વેર પૂરું થયું માત્ર દુર્યોધન અને દુશાસન જ નહીં બધા કૌરવો સમાપ્ત થઈ ગયા તારે તો ખુશ થવું જોઈએ દ્રૌપદી કહે સખા તમે મારા ઘા સાજા કરવા આવ્યા છો કે તેના પર મીઠું શ્રી કૃષ્ણ કહે ના દ્રૌપદી હું તને વાસ્તવિકતાથી વાકેફ કરવા આવ્યો છું આપણે આપણા કર્મનું પરિણામ દૂર સુધી જોઈ શકતા નથી અને ત્યારે તે આપણી સામે હોય છે તો આપણા હાથમાં કશું રહેતું નથી દ્રૌપદી કહે તો શું આ યુદ્ધ માટે હું સંપૂર્ણપણે જવાબદાર છું શ્રી કૃષ્ણ શ્રીકૃષ્ણ કહે ના દ્રૌપદી તું પોતાને એટલી મહત્વપૂર્ણ ના સમજ પરંતુ જો તું તારા કર્મોમાં થોડી દૂરદર્શિતા રાખતી તો તને આટલું કષ્ટ ન મળ્યું હોત દ્રૌપદી કહે હું શું કરી શકતી હતી શ્રીકૃષ્ણ શ્રી કૃષ્ણ કહે તું ઘણું બધું કરી શકતી હતી જ્યારે તારો સ્વયંવર થયો ત્યારે તે કર્ણને અપમાનિત ન કર્યો હોત અને તેને સ્પર્ધામાં ભાગ લેવાની તક ન આપી હોત તો કદાચ આજે આ પરિણામ કંઈક અલગ હોત એ પછી જ્યારે કુંતીએ તને પાંચ પતિઓની પત્ની બનાવવાનો આદેશ આપ્યો ત્યારે તે તેનો સ્વીકાર ન કર્યો હોત તો પરિણામ કંઈક અલગ હોત અને તે પછી તે પોતાના મહેલમાં દુર્યોધનનું અપમાન કર્યું કે આંધળાના પુત્ર આંધળા હોય છે જો આવું ન કહ્યું હોત તો તારું શિર હરણ ન થયું હોત તો પણ કદાચ સંજોગો અલગ હોત આપણા શબ્દો જ આપણા કર્મ હોય છે દ્રૌપદી અને આપણે બોલતા પહેલાં આપણા દરેક શબ્દને તોલવા જ ખૂબ જ જરૂરી હોય છે નહીં તો તેના ખરાબ પરિણામો માત્ર આપણને જ નહીં પરંતુ આપણી આસપાસના આવા આખા વાતાવરણને દુઃખી કરે છે દુનિયામાં મનુષ્ય એક જ માત્ર એવું પ્રાણી છે કે જેનું ઝેર તેના દાંતમાં નથી શબ્દોમાં હોય છે તેથી સમજદારીપૂર્વક શબ્દોનો ઉપયોગ કરો કોઈની લાગણીઓને ઠેસ ન પહોંચે તેવા શબ્દોનો ઉપયોગ કરો કારણ કે મહાભારત આપણી અંદર જ છુપાયેલું છે જય શ્રી કૃષ્ણ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક શેરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જય માતાજી